હાલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી એક નવી યુટ્યુબ ચેનલમાં. તમે જોઈ શકો આજે આપણે તારીખ છે ચૌદ ફેબ્રુઆરી બે હજાર પચીસ અને આપણે આવી ગયા એ બપોરની હરાજીનો ભાવ જોવા. તો તમે જોઈ શકો છો આજે ઘણું બધું બકાલું આવી ગયું છે અને બે વાગી ગયા અને હરાજી ચાલુ થઈ ગઈ છે. આ એક નંબર એવું ગુલાબી રીંગણું છે, જેનો ભાવ વીસ રૂપિયાથી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર એવી મરચી છે, જેનો ભાવ પચીસ રૂપિયાથી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર એવા વટાણા છે, જેનો ભાવ પંદર રૂપિયાથી લઈને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર એવા દેશી ટમેટા છે, જેનો ભાવ પાંચ રૂપિયાથી લઈને આઠ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર એવું બાજરિયું રીંગણું છે, જેનો ભાવ વીસ રૂપિયાથી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ દૂધી છે, જેનો ભાવ પાંચ રૂપિયાથી લઈને બાર રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર એવો ભીંડો છે, જેનો ભાવ પાંત્રીસ રૂપિયાથી લઈને પિસ્તાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ગુવાર છે, જેનો ભાવ સાઠ રૂપિયાથી લઈને સિત્તેર રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર એવી કેરી છે, જેનો ભાવ નેવું રૂપિયાથી લઈને સો રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર તુરિયા છે, જેનો ભાવ પાંત્રીસ રૂપિયાથી લઈને પિસ્તાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર એવા દેશી ગાજર છે, જેનો ભાવ દસ રૂપિયાથી લઈને પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર કારેલું છે, જેનો ભાવ ત્રીસ રૂપિયાથી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ દેશી કાકડી છે, જેનો ભાવ વીસ રૂપિયાથી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર વિલાયતી ગાજર છે, જેનો ભાવ પંદર રૂપિયાથી લઈને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર કાળું રીંગણું છે, જેનો ભાવ આઠ રૂપિયાથી લઈને દસ રૂપિયા સુધી હોલસેલ ભાવે વેચાય છે.
આ એક નંબર લીલું હળદર છે, જેનો ભાવ આઠથી લઈને દસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર મરચાં છે, જેનો ભાવ પચીસથી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. અને તમે જોઈ શકો છો, અત્યારે સાડા ચાર વાગી ગયા છે અને ગરાગી બધી પૂરી થઈ ગઈ અને આજે પચાસ ટકા જેવો માલ પડ્યો રહ્યો છે. તમે જોઈ શકો છો, ટમેટા, દૂધી, રીંગણા, આજનો ઘણો બધો માલ પડ્યો છે. અને આ વીડિયો સારો લાગ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.